આપણે પુરાણોમાં જોવા જઈએ, શાસ્ત્રોમાં જોવા જઈએ તો એક ઉલ્લેખ આવે કે જેટલા પણ દેવો પૃથ્વીની ઉપર જન્મ લઈને અવતર્યા તે બધા જ દેવો જે છે તે સ્વર્ગમાં પાછા ગયા, કેતા પોતપોતાના ધામની માલિપા પાછા ગયા. પરંતુ હનુમાનજી જે છે તેઓ જ્યારે પૃથ્વી ઉપર અવતર્યા ત્યારબાદ તેઓ પોતે પોતાના કોઈ ધામમાં ગયા હોય અથવા પોતાના કોઈ સ્થાને ગયા હોય તેવો કોઈ ઉલ્લેખ જોવા મળતો નથી. અને આમ પણ હનુમાનજી જે છે તે ચિરંજીવી છે. હનુમાનજી હાલની તારીખમાં પણ પૃથ્વીની માલિપા મોજૂદ છે એવા કંઈક કંઈક આપણને પુરાવા જોવા મળે છે અને કંઈક કંઈક આપણને વાતો સાંભળવા મળે છે. અને એવી જ એક વાતનો પુરાવો આપતું મંદિર એટલે કે નારીચાણા ગામનું આ શ્રી નારીચાણિયા હનુમાનજી મંદિર. જી હા, આ તમે જે જોઈ રહ્યા છો તે અહીં આવનાર શ્રદ્ધાળુ ભક્તો માટે આ નવા ઉતારાની વ્યવસ્થા થઈ ગઈ છે. અહીં કોઈ ટ્રસ્ટ નથી, પરંતુ બધું જ સ્વયંભૂ સ્વયંસેવકો દ્વારા ચાલે છે. અહીં આવનાર જે પણ કોઈ શ્રદ્ધાળુ હશે તેને સવાર, બપોર, સાંજ ભોજન મળી રહે, ઉતારો મળી રહે, તેમજ તેને જોઈતી બધી જ સુવિધા મળી રહે તેના માટે પણ હવે આ મંદિર સજ્જ થઈ ચૂક્યું છે. દૂર દૂરથી લોકો અહીં પોતાની શ્રદ્ધા લઈને આવે છે, પોતાની આસ્થા લઈને આવે છે અને હનુમાનજીને પ્રાર્થના કરે છે કે હે હનુમાન જતી, મારા દુઃખને દૂર કરજે મારા બાપ. અને મારા વાલા, આ મંદિરની માલિપા જ્યારે તમે પ્રવેશ કરશો ત્યારે તો તમને એમ કહેવાય કે ચોખ્ખું ને ચણક આ મંદિરનું આંગણું જોવા મળશે. સ્વયંસેવકો કોઈ જ પ્રકારના ભેદભાવ રાખ્યા વગર અહીં સેવા કરે છે અને બજરંગબલી પ્રત્યે પોતાની એમ કહેવાય કે શ્રદ્ધા અદા કરતા આપણને જોવા મળશે. અને હવે આપણે દર્શન કરીશું શ્રી નારીચાણિયા હનુમાનજી મહારાજના. મેં દાસ તુમરો રામ કો તુમ દાસ ખલ દલ ગંજનો, અદ્ભુત પરાક્રમ રો હરિ દલ શૂલ ભવ ભય ભંજનો, દિલ રંજનો દિન દુખી જન કો ભગત જન કો ભય હરન, આયો ઉગારી લીજે શરણે તુમ હો યશરન શરણ. રઘુનંદ આનંદ કંદ કો દુઃખ ભર્યો રન कै લરન મેં લક્ષ્મણ બચાવે કવન લાગ્યો બાન શુદ્ધિ ક્યો બને, તો લાયે સંજીવની ઉઠાયે ગિરી ગગને ગમન કર, સંતાપ બજરંગી સકળ મમ દીજે જિન મેં સમંકર. જય હો, જય હો, જય હો બજરંગ બલી, જય હો શ્રી નારીચાણિયા હનુમાનજી. તો મારા વાલા, હવે હું તમને આ મંદિર પ્રત્યે જોડાયેલી શ્રદ્ધા, આ મંદિર પ્રત્યે જોડાયેલી આસ્થા અને આ હનુમાનજી કેવી રીતના પ્રગટ થયા અને શું છે આ હનુમાનજીનું રહસ્ય તે હું તમને જણાવીશ. તો વાત જાણે એમ છે કે આજથી લગભગ 750 વર્ષ પહેલાની આ વાત છે. એક ખેડૂતને હળ હાંકતા